કેવલમ વ્યાસપીઠ કૃપા. હે હરિ, હરે કૃષ્ણ, હે મોરારી, હે નાથ નારાયણ, હે વાસુદેવા, હરે કૃષ્ણ મોરારી, હરિ હરિ હરિ. સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ આશાનંદ, ગઈકાલથી મેં કીધેલું, અમારા પિતાશ્રીએ નામ આપેલું, પૂજ્ય દામોદર બાપુ. દાસ આશાનંદ સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. બ્રહ્મલીન અમારા કુલગુરુ ધનજીરામ બાપુ, હંસ સાહેબ, બ્રહ્મલીન અમારા પિતાશ્રી દામજી બાપુ, દામોદર બાપુ, બ્રહ્મલીન અમારા દાદાશ્રી માલસી બાપુ और આપ સર્વે સંતો, મહંતો, ભક્તો, જિજ્ઞાસુ પ્રેમીજનોના ચરણોમાં મારા કોટી કોટી વંદન, પ્રણામ. મહેશ્વરી મેઘવાળ સમાજને ધર્મગુરુશ્રીઓને જાજેરા ધર્માચાર અલખ ડે પદ કર્મ. આજે તારીખ સોળ આઠ બે હજાર પચીસ અને શનિવાર. કેવો દિવસ? મહાનમાં મહાન દિવસ. કયો? જન્માષ્ટમી. મારા કૃષ્ણ પધાર્યા, કેશવ પધાર્યા, માધવ પધાર્યા, મુરલીધર પધાર્યા, ગિરધર પધાર્યા. એ જન્માષ્ટમીની અને વિશેષમાં સંજોગ શનિવાર, મારા હનુમાનજીનો દિવસ. મારા હનુમાનજીને અતિ પ્રિય રામ નામ, એટલે આજે રામ અને કૃષ્ણ બે ભેગા. એ પર્વની આપ સર્વેને ખૂબ ખૂબ વધાઈ, શુભકામના.
આ શ્રાવણ માસમાં આપણે લાઈવ લઈ રહ્યા છીએ. પ્રથમ સવારના ભજન અને પછી મહાશિવ પુરાણનું કથન અને સત્સંગ, જેમાં હમણાં અમે ગઈકાલના સત્સંગમાં કીધું, વિડીયો રાખ્યો નથી, બનાવ્યો નથી, કારણ કે એ મેં લાઈવ નહોતો ગઈકાલે પંદરમી ઓગસ્ટ, અને એ આપ સાંભળ્યો નહીં, મેં રાખ્યો નહીં હોય એટલે હજી બનાવ્યો નથી. તો એ પંદરમી ઓગસ્ટની પણ આપ સૌને વધાયું મારા દેશવાસીઓને. તો આજે એક મહિમાવંત દિવસ શ્રાવણ માસમાં હર એટલે મહાદેવ. આજે હરિ પધાર્યા. હરિ એટલે મારા કૃષ્ણ, મારા રામ, જેને વિષ્ણુના જે અવતાર એ હરિ. હર તો મારો એક જ છે, હર હર મહાદેવ. વિષ્ણુના અવતાર ઘણા થયા, પણ મારા મહાદેવ તો એક જ છે. એનો જન્મ નથી, એનો અવતાર નથી, એ અજન્મા છે. જેમાં કૃષ્ણે પણ, હરિએ પણ કીધું ગીતામાં, હું અજન્મા છું, હું અનંત છું, હું સર્વસ્વ છું, હું સર્વજ્ઞ છું. કૃષ્ણે કીધું જ છે ગીતામાં, અર્જુનને જ્યારે ગીતા સંભળાવી છે ત્યારે, એ છે જ હરિને હર બે, અનંત છે, સર્વવ્યાપક છે, જેનો અંત નથી એવા અનંત છે, વ્યાપક છે, સર્વત્ર છે. ચૌદ લોક, બ્રહ્માંડ, સૃષ્ટિ, પાતાળ, આ તે લોક જે બી હોય, પૃથ્વી લોક, જે સાત લોક, દસ લોક, ચૌદ લોક જે હોય તે બધામાં હે અર્જુન, હરિ કે છે હું જ છું, મારો જ વર્ચસ્વ છે. એટલે એટલે તો પ્રભાતિયામાં નરસૈયા ગાયું ને, હે અખંડ નહીં, ભૂલાઈ ગયું છે મારે, અખંડ રોજ હરિ તું સર્વ, એ જે છે મેં પેલે ગાયું તોય સર્વજ્ઞ છે, હરિ છે ને હર. આપણે આજે શ્રાવણ માસમાં હું ગાનારો ને આપ સાંભળનારા કેટલા ધન્ય અને પુણ્યશાળી ઘણા મારા વાલા. તો આજે આપણે હરિ રામ અને કૃષ્ણ એ મને આ આ પ્રભાતી બહુ ગમે. અને મારા વાલા હું કહેતા ભૂલી ગયો, મારી જે આ લાઈવ આવવાનું છે ને સાતથી આઠનું જે ટાઈમ, હવે વોકિંગ જાઉં છ વાગે નીકળું તોય બી આવતા આવતા મોડું થઈ જાય, મોડું થઈ જાય એટલે ટાઈમ થઈ જાય, પોણા આઠ આઠમાં દસ ચાલુ કરું એટલે આપ બધા ઘણા મારા વાલાઓ જોઈ છે, સાડા ચાર પાંચ હવે તો ધીરે ધીરે વધે છે લાઈવ. તો એ ધન્યવાદ આપ સૌને, લાઈવ વાળાઓને પણ પ્રણામ તો મારા હજાર લાખો કે આપ લાઈવ જુઓ ને મારા સ્વીકારો છો. પણ મારા વાલા આને છે ને તમે આગળ મોકલજો, શેર લાઈક સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવી બીજાને લાભ મળે આપણા સત્સંગનું. એટલા માટે મારે કહેવાની જરૂર ન, હવે તમે બહુ સમજદાર થઈ ગયા છો, કહેવાનું શું હોય તો. એટલે આપણે આજે રામ અને કૃષ્ણ મને જાતિ ગમે એ ધૂન, ધૂન નહીં પ્રભાતી, તો સાંભળો રામ અને કૃષ્ણ બે. પણ એના પાછળના જે ચલણના શબ્દો છે ને મારા વાલા એક એક સમજજો, મગજમાં ઉતારજો, જીવનમાં ઉતારજો. જો કે આમ પહેલા ટેક ચલણથી બહુ સરસ વચન છે, વાણી છે, પદ છે. હે જીવાલા લેજે તો લેજે નામ શ્રી રામનું, કેજે તો કરસાન જ કેજે. અને દેજે તો એ દેજે ભૂખિયાને ટુકડો, રેજે તો ગુરુના ચરણું મરે જાય. હે જીવાલા લેજે તો લેજે નામ શ્રી રામનું, સીતારામનું, રાધે શ્યામ. પ્રથમ સરળ શબ્દો છે, વચનો છે. લેજે તો નામ લેજે શ્રી રામ કહેજે તો કૃષ્ણજી કહેજે, પણ પાછળ જે કહે છે દેજે તો દેજે ભૂખિયાને ટુકડો, અને લેજે તો ગુરુના ચરણોમાં રહે. બીજા જેના તેના ચરણો કે પગો પકડવા નહીં. જો ગુરુમુખી છો તો સદગુરુના ચરણોમાં બેસવું. ચરણો એટલે વચનને બી કીધું જો, વાણીને ભાઈ વચનોને. તમે એમ કે પગોને જ કીધું ચરણ, ના ના, વચનોને પણ એમાં ચરણોમાં રહેવું એટલે સદગુરુના વચનોને આજ્ઞામાં રહેવું.
એવા આપણા ઘણા ઘણાના ગુરુ અહીંયા તો નથી, નિર્વાણ થઈ ગયા, અહીંયા જ છે તો એ બી દૂર હોય તો આપણે રોજ તો જઈ ન શકીએ, પણ એમના વચનોને ચરણો કીધા છે, એ પણ છે. અને દેજે તો મારા વાલા ટુકડો દેજે કોઈને ભૂખ્યા, એવું નથી કે માણાને જ આપો. પછી આપણા ઘર આગળ આવે કે ક્યાં આપણને મળે રસ્તામાં, આપણે હોટલે બી કોઈ તમે લોજમાં નાસ્તો કરતો ત્યાં કંઈક લઈને દેવાનું, એકાદ રોટલો, કૂતરો હોય, ગાય હોય, જે બી પશુ. તું ઘરે આંગણે આવેલા અતિથિ ભૂખ્યો બધા ટુકડો તો દેવું જ છે. પશુ હોય પછી પક્ષી હોય એને દાણા નાખો, એ દેવાય, એને ટુકડો કહેવાય. પણ તમે હારું ભરું માણા નહીં દો ભૂખી, તો માણા તો ગમે ત્યાંથી માથા મારીને ખાઈ લે. આ બિચારા બોલ જીવો ક્યાં જાય, એટલે એને પણ જરા ધ્યાન રાખવું. તો બીજે ચલણમાં કીધું, એ જીવાલા મળજે તો મળજે સાચા સંતને, આને ટાળા જે તો ત્રિગુણતાથી ટાળા જે, ભણા જે એ તો ભણા જે પરિબ્રહ્મમાં કાળા જે તો સમારણમાં કાળા જે. એ જીવાલા લેજે દો લેજે નામ શ્રી રામનું, સીતારામનું, રાધે શ્યામ. હવે બીજા ચલણમાં જે કીધું મળજે તો મળજે સાચા સંતને. ઓલા ઓલા જે ખોટા પછી ઘણાના પોતાના નામ આગળ સંત ગુરુ ભક્ત લગાડી બેઠા હોય એવાને નહીં. આ વચન શું કે છે? સાચા સંતને મળજે તો મળજે સાચા સંતને. પછી તમે જ્યાં ભગવા દ્વારી જોયા, જ્યાં સફેદ ઓલા જોયા ધોતી પોતીઓ વાળા, પછી જ્યાં જોયા ટીલા ટપકા ને જનૈયો વાળા, ન્યા નમી પડો ને, ના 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 ના, એવાની જરૂરત નથી મળવાની. જ્યાં ઠેકાણા ન હોય, આડંબર હોય, એમના જીવનનું ઠેકાણું નથી, બહારના આડંબર હોય, એવાને નહીં, સાચા સંતને મળે છે તો મળે છે મારા વાલા સાચા સંતને.
અને ટળજે તો ત્રિગુણતાથી ટળે. તમને એમ થાય ત્રિગુણ વળી શું? ત્રિગુણ આ શરીર, આ શરીરમાં છે પાંચ તત્વ, ત્રણ ગુણ, પચીસ ઇન્દ્રિયો. એનો ક્યારેક અભ્યાસ કરજો. તો ઘણા વર્ષ મેં પંચીકરણ નામનું એક પુસ્તક વાંચ્યું, એમાં બધું છે પંચીકરણ. તો ટળજે તો ત્રિગુણતાથી, ત્રિગુણતાથી ટળજે. આવામાં ત્રણ ગુણ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. સત્વગુણ એટલે સંતો, સજ્જનો, ગુરુઓ, સદગુરુઓ, એના એના જે વચનોને ધારણ કરે, સત્કાર્ય કરે, જેનામાં એ સત્કર્મ કરે, એ સદગુણમાં. પછી રજોગુણ એ બંનેમાં મિક્સ હોય, રાજા એ જે બધા પ્રજાઓને આ તે બધું જે રાજપાટ ચલાવે કે ઓલામાં મોહ મોહ મમતા તેમાં એમાં રજોગુણ. અને મારા વાળા તમો ગુણ છે, નહીં તો રાક્ષસી ગુણ છે. હજી એના આહાર વિહાર રાક્ષસી, તમો તમો અભક્ષ ભક્ષ ખાય, દારૂ પીએ, નશેડી કરે, બધું એ તમો ગુણ. રાક્ષસીના જે ગુણ, રાક્ષસી રાક્ષસો એ તમો, એ ત્રણ ગુણથી ટળજે તો ત્રણ ગુણથી ટળજે. વિચાર કરો કેટલી સત્વ ગુણ પણ ના પાડી દીધી. વાણીને પદ કેટલું ઊંચું. પછી ભળજે તો તું આહા પરિબ્રહ્મમાં, અને કળજે તો સ્મરણમાં કળજે. શેમાં ભળજે? પરિબ્રહ્મ. બ્રહ્મમાં પણ નહીં, જે બ્રહ્મ પણ પરિબ્રહ્મમાં ભળતા હોય એ પરિબ્રહ્મમાં, પરબ્રહ્મ. હવે એ તો બહુ હાઈ લેવલની ઊંચી વાત છે. એના માટે આપણે ગંગા સતીનું ધ્યાન, સાધના, ધારણા બધું કરવું પડે. બ્રહ્મલીન ધનજીરામ બાપુ, હંસ સાહેબ, દામોદર બાપુનું જે માર્ગ, એમાં આપણે ઉતરવું પડે, ધ્યાનમાં લગાડવું પડે. પરબ્રહ્મમાં જો તમારે ભળવું હોય તો, બ્રહ્મ જીવતાજીત બ્રહ્મમાં લીન થવું હોય તોય પણ, આ તો સંતો મહાત્માઓ જો જાય છે પછી એમને નિર્વાણ થાય એટલે બ્રહ્મલીનમાં ભળ્યા, બ્રહ્મલીન એને નામ આગળ જીવતા એ બ્રહ્મલીન થવાય, કોણે ના પડતી? એ પર બ્રહ્મ ભળ છે એમ કે. અને કળજે તો મારા વાલા સ્મરણમાં કરે. સ્મરણ કળજે. આપણે બે કેમાં કરીએ? આ સંસાર ઘર પરિવારની વાતોમાં કડીએ એટલે કડીએ એટલે બળીએ, એમ બળતરા કરી વાત વાતમાં કેવી ઓલું એવું નહીં. કળજે તો હરિના નામના સ્મરણમાં કળજે, કળજે સ્મરણ. હે હરિ, હે પ્રભુ, હે હરિ, હર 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 હે હરિ, હે પ્રભુ, હે રામ, હે કૃષ્ણ સ્મરણમાં. પછી હે જીવાલા જપજે તો જપજે ગોકુળ એ નાથને, આન નમાજે તો સાધુડાને નમજે, જમજે તો જમાજે તું વિષય વાસના, અને રમજે તો ભગતી મારમજે. એ જીવાલા લેજે તો લેજે નામ શ્રી રામનું, સીતારામનું, રાધે શ્યામનું, હરિના નામનું. હવે આ બીજા ચલણમાં કેટલા ઊંચા શબ્દો, વાણી. જપજે તો જપજે મારા ગોકુળનાથને, જેને આજની જન્માષ્ટમી છે, જે પાંચ હજાર વર્ષ પહેલે જે અવતાર ધરે મારા કૃષ્ણ, એ ગોકુળનાથ. જપજે તો જપજે મારા ગોકુળનાથ. આ અને ત્યારે આવ્યું મળજે તો સાચા સંતને. હવે હેજી નમજે તો નમજે સાધુડાને. આ હા હા, સાધુડાને નમજે, જેવા તેવાને નહીં, સાચા સાધુને. હજી તમે મેં તો એમ કીધું, મેં આમ આમ જેને જુઓ તેમ નમી પડો ને દંડવત કરો, ના રે ના, નો કરો. એ હાલતા ચાલતા ને ઝોલા છાપને એ નો કરાય. સાચા સાધુ નમજે તો મારા સાધુડાને નમજે. બીજા પાસે કોઈને કોઈની પાસે નમવાની જરૂર નથી. માતા પિતા તો એ તો આપણા પહેલા ગુરુ, એ તો એ તો એ તો એ તો એ તો સંસાર ઘર પરિવારનો નિયમો છે, એ તો ઠીક છે. પણ આ તો એક ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ, આધ્યાત્મિક ક્ષેત્રની વાત થાય છે. નમજે તો મારા સાધુડાને નમજે. હા, બીજું રમજે તો તું ભગતીમાં રમજો. આ બીજી રમતો મૂકી દેજો રે, સાતમ આઠમની પતાઓની ને શું બીજી ઘણી બધી રમતો. પછી હમણાં ગેમો નીકળી કેવી, એ બધા મોબાઈલમાં કેટલી રમતો, બીજી ઘણી ન રમતા, રમવાની રમતો રમતા હોય એવી ન રમજો. રમજો તો મારા વાલા ભગતીમાં રમજો, જેમાં મારો વાલો તો ખુશ થાય.
ઈ પેલો ઈ ભલે જેલમાં જન્મ્યો હતો આજે, પણ આપણને જેલ ભેગો કરી દે ઓલા પતાઓ. ઈ એમ કે છે હું ભલે જેલમાં જન્મ્યો પણ હતો મેલોનો રાજા, તમે આજ જેલમાં જશો તો પછી એટલે પત્તા ખબર નહીં. અમુક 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 સમાજને બારે માસ સાતમ આઠમના જે બે ચાર દિવસ હોય તો ઠીક. આપણે આમ જાઓ મુન્દ્રા રોડ ગાંધીધામથી, એટલે આમે જાઓ ભુજ ગાંધીધામથી, તો ભાઈ અમુક જે ગામડાઓ છે એમાં કુંડાળા કરીને બેઠા જ હોય ગામડે ગામ, વડલાની ઓટલા નીચે, ગામના ખૂણે ખાંચરે, હોટલે રમતા જ હોય, રમતા જ હોય છે જય શ્રી કૃષ્ણ વાળા. એ તો તમે જાશો નજર કરશો ખબર, મારે કોઈનું નામ નથી લેવું, પણ બાર મહિના કૃષ્ણને સર્ટિફિકેટ દઈ દીધું લખીને, તમે જુગાર જ રમજો પતે તો હું રાજી રહીશ. કોણે કીધું? કે છે કે હું જેલમાં જન્મ્યો તો તમે જેલમાં જાશો તોય કાંઈ બીક નહીં, રમતા હો. પાછા એક જ યુનિફોર્મ વાળા લ્યો, કોક જ બીજું ઓલું ડ્રેસ પહેરે તો એક જ યુનિફોર્મ વાળા. તો જેમ આપણે કેમ સ્કૂલોમાં કોઈ ઘણા કંપનીઓમાં એક જ યુનિફોર્મ હોય, બ્લુ શર્ટ હોય, કાળી પેન્ટ હોય, પછી સ્કૂલના છોકરાઓ જાય યુનિફોર્મ એક એ એક જ યુનિફોર્મમાં હોય, એ કહી દઉં સફેદ યુનિફોર્મ, તો એને બાર મહિના છૂટ. પછી આપણે આ રોડ હાઈવે છે, એ હાઈવેના ગામડાઓ આવે, તમે નજર કરજો ખ્યાલ આવશે. પછી અહીંયા આપણે અંદરના ગામડાઓમાં પણ તે લોકોનું આપણે નામ નથી લેવું, તમે ખબર પડી જશે. બારા મહિના છૂટ કૃષ્ણ દઈ ગયો હશે, છે કૃષ્ણ વાળા. જય શ્રી કૃષ્ણ. એ તો હવે તમે સમજી જાજો. મારો વાલો કે હું ભલે જેલમાં જન્મ્યો પણ તમે જેલમાં ન જતા એવા એવા કાર્યો ન કરતા, એવી રમતો ન રમજો કે તમને જેલમાં જવું પડે અને પછી મારે વળી જામીન એવા તે ધંધા ન કરે કે જામીન દેવા આવે. જામીન તો મારો નરસૈયાનો પડે, જામીન તો મારા રોહિદાસનું પડે. એ જેનો તેને જામીન ન પડે, જેને તેને છોડાવાય ન જાય.
નરસૈયાને જેલમાં રાખ્યો રા માંડલી કે જુનાગઢમાં, ફારના કાજે હરી અમને ન મારીએ. અને મારો વાલો દોડતો આવે. ગરુડને કીધું તું રેવા દે, તારે નથી આવવાનું, હું પહોંચી જઈશ. હવે એને પહોંચતા કેટલી વાર વૈકુંઠમાંથી એ લોકો માટે આવે. હવે એવી ભક્તિ તો કરી ન હોય. રમજે તો ભક્તિમાં રમજે, પણ એવું એવી ભક્તિ રમ્યા ભક્તિમાં તો ને. હવે આવી તમે પત્તા રમો, જોટારી ત્રણ પત્તા, એટલે આ એડવર્ટાઈઝો નીકળી છે ઘણી દિન પત્તીઓ કેવી તેમાં અમારા મોબાઈલના વિડીયો બગાડી દે આપણા. તીન પત્તી ગેમ કેવા કેવા બે, તમે એક ઓલું બટન દબાવો બે હજાર, એવામાં નો પાડતા, ફસાતા નહીં ક્યાંક. એ લૂંટાઈ જશો, લૂંટાઈ આવી ગેમોના તીન પત્તિયા મોબાઈલો વાળામાં પણ. એ આ જુગાર ઘણાનું ધરપકડ જો ભાઈ, આજે સાતમ આઠમના આ લોકો ઘણા એવા ઘણા આખા ગામોના શહેરોમાં રમાય છે. ખબર નહીં, મને ખબર નહીં, કોઈ ગીતામાં લખેલું નથી, મહાભારતમાં ક્યાંય લખેલું નથી, કૃષ્ણ લીલામાં ક્યાંય લખેલું નથી કે ભાઈ કૃષ્ણ બોલ્યા નથી કે સાતમ આઠમ આવે એટલે તમે રમજો પતે. ઓલા પત્તા ખબર નહીં બીજું શું બાત. અરે પત્તા યાર તમે બતાવો, આમ આમ નથી રમતા ઓલી ધોલી પત્તા એ તો એ કૃષ્ણ ખબર નહીં ક્યાં લખી ગયો હોય ને તમને કહી ગયો તો મને જરા કહેજો તો હું માનીશ. મને નથી લાગતો મારો વાલો કોઈને આમ લખીને દઈ ગયો, કહી ગયો કે તમે પતે રમજો પછી જેલમાં જાજો, એવું નથી, મને ખબર નહીં. તમને હોય ખ્યાલ તો કહેજો, પણ રમજો તો ભક્તિમાં રમજો. આ હા હા છેલ્લે હે જીવાલ લાડા જે તો લણજે લાલચાને એ લોભથી ભાણા જે તો ગુરુ ગામ ભાણા જે. મો કોણે કીધું? મૂળ ડાસ કે છે તું આણા જે જળ મૂળથી આણા જે તો માયા અને આણા જે. હે જીવાલા અલજે દોલે જે નામ શ્રી રામનું કે જે તો ઘરા સોનજી કે જે.
દેજે તો દેજે દો ભૂખિયાને ડુગાળો રેજે ગુરુ ન ચરણું મારે જે. હે જીવા લેજે લેજે નામ શ્રી રામનું, સીતારામનું, રાધે શ્યામનું, હરિના નામનું, માતાના નામનું. છેલ્લે શું કે છે? લડજે તો લડજે લાલચ અને લોભથી. લાલચ ન કરતા, લોભ ન કરતા, લાલચ નહીં. થોડું મળ્યું સંતોષ, સંતોષી નર સદા સંતોષ રાખજો મારા વાલા. જે મળ્યું એમાં રાજી રહેજો. અડધી માની અડધી રોટલો મૂકીને આખાને દોડતા નહીં. લાલચ જાજી સારી નહીં. મૂળદાસા જે વાણી લખી ગયા આપણા માટે, લાલચ સારી નહીં, લોભ કરતા નહીં. છે એમાંથી થોડુંક દેજો, આમ કરજો, આમ ન કરવું પડે એવું ન કરતા કરતા આમ કરજો, ભેગું કરીને રાખજો. પછી તમે હાવાયા જશો તો બીજા કોઈ ખાશે, જલસા કરશે. એ યાદ રાખજો, પોતે ખાજો, રાજી રહેજો, પરિવારને ખવડાવજો અને આમ દેજો. લોભ ન કરતા. મારી વાણી મૂળદાસજી કે. અને ભણજે તો ગુરુ ગમ, ગુરુના ચરણોમાં બેસીને ભણજે, ગુરુના ચરણે શરણે મેં રહેજે, ગુરુ ગમ ભણે. અને મૂળદાસ કે છે કે જડ મૂળથી તું આ માયલાને હણજે. માયલો એટલે અભિમાન, અહંકાર. ઓહો, કેવો શબ્દ! જડ મૂળથી અભિમાન, અહંકારને મૂકી દે છે. હરોજ આપણે આ વાણી, કોઈનો કોઈ ભજન, કોઈ પણ વાણી, કોઈ પણ સત્સંગમાં અભિમાન તો આવે જ છે, આવે જ છે. આવ્યું આમાં માયલાને હણજે, અહંકાર, અભિમાન, મદમસ્તર દૂર રહેજે.
વારી વારી કહું, મને એ શબ્દ બી ગમે, લાઈન. ઓલા રાવણને જોજો, દસ માથાવાળો હતો તોય એ લંકાના રણમાં એ ગયો, એ પડ્યો. આપણે તો એક માથાવાળા કાળા માળા કાળા માથાના માનવી, આપણે કઈ ખેતરની મૂડી કે એવું અભિમાન કરીએ? અભિમાન કરો તો મારે ભક્તિનું કરો, અભિમાન કરો તો મારે ભજનનું કરો, અભિમાન કરો તો હું સત્સંગમાં જાઉં આવું બેસું છું એનું કરો. એ તો અભિમાન, ઓ વાલા, એ તો અભિમાન એટલું અતિ ઉત્તમ છે, એનું કરો, આનું નહીં. હું જ છું, મારા જેવો કોઈ નહીં, એ એ બધું રેવા દેજો, એ બહુ સારું નહીં. એટલે આજનું જે આપણે ભજન વાણી કેવી સરસ, રામ અને કૃષ્ણ, મારા હરિનું નામ પણ. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ કુલગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. હે હરિ શ્રી રામ, હરિ ઓમ.